કૌશિકભાઈ મકવાણા.
કૌશિકભાઈ, શું માંગ છે આજે આવેદનપત્ર?
અ, આ લોકો લોધિકા તાલુકાના વડવાજડી ગામથી આવેલા છે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે. એ લોકો પાંત્રીસથી ચાલીસ વર્ષથી ત્યાં એ વિસ્તારમાં રહે છે. અવારનવાર ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્રો આપેલા છે, લેખિત રજૂઆત કરેલી છે કે અમારી જે વિસ્તાર છે એ વિસ્તારને રેગ્યુલાઇઝ કરો. હવે પંચાયત તરફથી કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધાઓ મળતી નથી, જેવી કે નળ, પાણીના નળ છે, ભૂગર્ભ ગટર છે, જે જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ ઝીરો ટકા મળે છે. એટલે આ લોકોનું કહેવું છે કે અમારા ટોટલી આ જે વિસ્તારમાં ઓછામાં ઓછો સાતસોથી આઠસો લોકો રહે છે, પણ સુવિધાના નામે આ સરકારના જે વિકાસના કામો મળવા જોઈએ એ ઝીરો ટકા મળે છે. એટલે એક જ માંગ છે કે અમને જે સરકારી સુવિધાઓ મળવી જોઈએ એ મળી જાય અને અમારી જે સોસાયટી છે એને રેગ્યુલાઇઝ કરી આપવા આ લોકો વિનંતી કરવા આવ્યા છે.
કેટલા પરિવાર છે અને કેટલા સમયથી?
અ, ઓછામાં ઓછા અઢીસોથી ત્રણસો પરિવાર છે, એટલે ટોટલ ગણતરી કરો તો સાતસો આઠસો લોકોનો વિસ્તાર છે.